ભારતીય સંસ્કૃતિ એ વૈદિક સનાતન સંસ્કૃતિ છે અને આપણે આ ભારતીય વૈદિક સનાતન સંસ્કૃતિના મુખ્ય ત્રણ આધાર સ્તંભો છે: શાસ્ત્ર, મંદિર અને સંત. અને આપણા ધર્મશાસ્ત્રોની અંદર આ ત્રણેયનું ખૂબ જ મહિમા એ આપણા શાસ્ત્રની અંદર કહેવામાં આવ્યો છે. અને આજે આપણે વિશ્વની અંદર જોઈએ છીએ તો આપણી આ વૈદિક સનાતન સંસ્કૃતિ એ દેશ અને દુનિયામાં ખૂણે ખૂણે ફેલાયેલી છે અને આપણી આ સંસ્કૃતિનો નાશ કરવા માટે ઘણા બધા આક્રમણો પણ થયા છે. પરંતુ આપણા શાસ્ત્રની અંદર પણ કહેવાયું છે કે જ્યારે જ્યારે આવા આક્રમણો થયા છે સંસ્કૃતિ ઉપર, ત્યારે એના રક્ષણ માટે સમયે સમયે ભગવાનના અવતાર પણ થયા છે. કૃષ્ણ ભગવાને ગીતાની અંદર કહ્યું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. અને આ જ શ્લોકની અંદર છેલ્લા ચરણની અંદર કૃષ્ણ ભગવાન કહે છે કે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એટલે કે જ્યારે જ્યારે ધર્મનો નાશ કરવા માટે અધર્મનું આક્રમણ જ્યારે વધ્યું છે ત્યારે ભગવાન આ પૃથ્વી પર અવતાર ધારણ કરે છે, અથવા તો ભગવાનના અવતાર એ પોતે આ પૃથ્વી પર અવતાર ધારણ કરતા હોય છે. અને એટલા માટે જ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર આવા ધર્મ પુરુષોને એ શાશ્વત ધર્મગુપ્તા તરીકે પણ ઓળખવામાં આવ્યા છે. અને આજે આપણે જોઈએ છીએ તો આપણી આ સંસ્કૃતિના ત્રણ આધાર સ્તંભો એ ભગવાનના સ્વરૂપે અલગ અલગ પરિબળો દ્વારા એ આપણને આજે આ પૃથ્વી પર હયાત હોય એવો અનુભવ થાય છે. એમાંનું પહેલું પરિબળ એટલે ભગવાનના દિવ્ય ચરિત્ર અને એના સંદેશાને સમજાવતા એવા આપણા ધર્મશાસ્ત્રો. બીજું પરિબળ એટલે આપણી ભારતીય સનાતન ઉપાસનાના ધામ સમા એવા દિવ્ય મંદિરો. અને ત્રીજું પરિબળ એટલે ભગવાનની વિભૂતિ સમાન એવા પવિત્ર સંતો. આજે આપણે જોઈએ તો શાસ્ત્ર, મંદિર અને સંત દ્વારા આજે આપણે આ ભારતીય સંસ્કૃતિ એ વિશ્વની અંદર એ જીવંત સંસ્કૃતિ તરીકે એ ઓળખાય છે. પરંતુ આપણી આ ભારતીય સંસ્કૃતિ આજે જ્યારે અડીખમ એ વિશ્વની અંદર ઊભી છે ત્યારે આજે એની સામે એવા અનેક પડકારો આવીને પણ ઊભા છે કે ભારતીય સંસ્કૃતિને વિનાશ કરવા માટે, એમનો નાશ કરવા માટે, ભારતીય સંસ્કૃતિને ખતમ કરવા માટે એવા આક્રમણો પણ એ સમયે સમયે થાય છે. ભૌતિકવાદ અને પશ્ચિમી સંસ્કૃતિનો વાયરો ટીવી અને ઇન્ટરનેટના માધ્યમો દ્વારા આજે વિશ્વની અંદર ફેલાયેલો છે અને એના અદૃશ્ય તરંગો દ્વારા એ ભારતીય સંસ્કૃતિનો વિનાશ એ વેતરી રહ્યા છે. સાથે સાથે ભેળસેળના આજના જમાનાની અંદર એ સંસ્કૃતિના મૂલ્યોની અંદર પણ વિકૃતિનું ભેળસેળ આપણને જોવા મળે છે. આજના યુગની અંદર આપણે જો કલ્ચર જોવા જઈએ તો કોન્ટિનેન્ટલ કોકટેલ કલ્ચર એ આપણને જોવા મળે છે કે જેને કારણે સંસ્કૃતિનો વિનાશ એ થઈ રહ્યો છે. પરંતુ જેમ સિક્કાની બે બાજુ હોય છે એવી રીતે આ ભારતીય સંસ્કૃતિનું આપણને એક આવું દ્રશ્ય જ્યારે દેખાય છે ત્યારે સામે બીજું દ્રશ્ય પણ એવું છે કે ભારતીય સંસ્કૃતિનું ગૌરવ એ વિશ્વની અંદર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે 1100 કરતાં પણ વધારે મંદિરો રચીને સમગ્ર વિશ્વની અંદર ભારતીય સંસ્કૃતિનો વિજય ધ્વજ એ પ્રમુખ સ્વામી મહારાજે ફેલાવ્યો છે. અને આજે સંસ્કૃતિના રક્ષણ માટે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે આ ત્રણેય જે આધાર સ્તંભો છે એને ખૂબ મજબૂત એ પ્રમુખ સ્વામી મહારાજે બનાવ્યા છે. અને આજે એ જ માર્ગ ઉપર ચાલીને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ વર્તમાન કાળે ગુરુપદે 2016ની અંદર જ્યારે BAPA આવ્યા અને 8 જ વર્ષના ટૂંકા સમયગાળાની અંદર મહંત સ્વામી મહારાજે 486 જેટલા નૂતન હરિમંદિરો, 6 શિખરબદ્ધ મંદિરો અને અમેરિકામાં અક્ષરધામ રચીને ભારતીય સંસ્કૃતિનું ગૌરવ વિશ્વભરની અંદર વધાર્યું છે. તો આવી રીતે મંદિર એ માત્ર આરતી, પૂજા કે થાળનું સ્થાન નથી, પરંતુ મંદિર એ પ્રેમ અને સંવાદિતાનું સ્થાન છે. મંદિર એ ખરેખર માનવ જીવનનું એ મધ્ય બિંદુ છે. અને મંદિરની વ્યાખ્યા કરતા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું છે કે પરમાત્માને પામવાનું કેન્દ્ર એટલે મંદિર. મનને સ્થિર કરે તે મંદિર, પરમ શાંતિ આપે તે મંદિર અને ઉચ્ચ જીવનની પ્રેરણા આપે તે મંદિર. અને આજે આપણે સમાજની અંદર જ્યારે જોઈએ છીએ તો મંદિરો દ્વારા આજના યુગની અંદર સમાજમાં પરિવર્તનનો પ્રાણવાયુ ફૂંકાયો છે. મંદિરના યોગમાં જેટલા પણ લોકો આવ્યા છે એ લોકોના વર્તનની અંદર પણ પરિવર્તન આવ્યું છે, એનો અનુભવ આજે આપણને પળે પળે થઈ રહ્યો છે. આજે આપણે મોરબીના હરિભક્તોની વાત કરીશું કે મંદિરના યોગમાં આવવાથી કેવા કેવા પરિવર્તનો થાય છે. તો પહેલું પરિવર્તન થાય છે મંદિરના યોગમાં આવવાથી સ્વભાવનું પરિવર્તન થાય છે, વર્તનમાં પરિવર્તન આવે છે અને મંદિરના યોગમાં આવવાથી જીવનની સાચી દિશા મળે છે. મોરબીના હરિભક્ત છે અશ્વિનભાઈ બરાસરા. કોરોના કાળ જ્યારે ચાલતો હતો ત્યારે આપણને બધાને ખબર છે કે આપણને ઇમ્યુનિટી લો થઈ જતી હતી અને એમાં ઇમ્યુનિટી આપણી જળવાઈ રહે એટલા માટે આપણે ઉકાળો પીતા હતા. હવે આ અશ્વિનભાઈ બરાસરા ઉકાળો લેવા માટે ઘણી વખતે પોતે મંદિરે આવતા હતા અને એમાં મંદિરે આવે અને સંતોનો યોગ થયો, ધીમે ધીમે સત્સંગનો પણ યોગ થવા લાગ્યો અને મંદિરે પોતે રોજ આવતા થયા. અને પછી અશ્વિનભાઈ પોતાનો અનુભવ જણાવતા કહે છે કે હું જ્યારે મંદિરના યોગમાં નહોતો એ પૂર્વે મારું સામાજિક જીવન, મારું આર્થિક જીવન અને મારું પારિવારિક જીવન ખૂબ ખરાબ રીતે પસાર થઈ રહ્યું હતું. પણ જ્યારે મંદિરના યોગમાં આવ્યો, મને સત્સંગ થયો અને એના કારણે મારો ગુસ્સાવાળો સ્વભાવ અને મારો જે ઉતાવળિયો સ્વભાવ હતો એની અંદર પરિવર્તન આવવા લાગ્યું અને આજે સંપૂર્ણપણે મારો ઉતાવળિયો સ્વભાવ પણ મટી ગયો છે, મારો ક્રોધી સ્વભાવ પણ મટી ગયો છે એનું એકમાત્ર કારણ હોય તો આ મંદિર છે. તો આવી રીતે મંદિર છે એ માનવ મંદિર બનાવે છે. બીજા જ આપણા એવા હરિભક્ત છે મોરબીના, એ સાગરભાઈ વામજા, એ પણ પોતાનો અનુભવ જણાવતા કહે છે કે જ્યારે મને સત્સંગ થયો એ પહેલા મારો પણ સ્વભાવ ક્રોધી અને ઈર્ષાવાળો હતો. કોઈનું પણ એવી રીતે સન્માન થાય, કોઈ આગળ વધે તો મારાથી જોઈ શકાતું નહીં. પણ જ્યારે મંદિરનો યોગ થયો, સત્સંગનો યોગ થયો અને એમના જીવનની અંદર પણ, એમના વર્તનની અંદર પણ પરિવર્તન આવ્યું અને એમનો પણ જે ક્રોધી સ્વભાવ, એમનો ક્રોધી સ્વભાવ એ મટી ગયો. એવા જ આપણા વાંકાનેરના હરિભક્ત પ્રતાપસિંહ ઝાલા, એ પોતે અહીંયા મારવાડી યુનિવર્સિટી છે આપણે બાજુમાં, ત્યાં પોતે બીએસસી આઈટીનો અભ્યાસ કરે છે અને ત્યાં અભ્યાસ કરતા કરતા એક વખત સત્સંગી યુવકના સંપર્કમાં આવ્યા અને પોતાને સત્સંગ થયો, પછી મંદિરે આવતા થયા. અને પ્રતાપસિંહ ઝાલા પણ એવું કહે છે કે મંદિરના યોગમાં આવવાથી જ મારો જે પણ ગુસ્સાવાળો સ્વભાવ હતો એ સ્વભાવ મારો જતો રહ્યો છે. તો જો મંદિર છે એ આ રીતે આપણા સ્વભાવનું પણ પરિવર્તન એ કરતા હોય છે. બીજું છે, મંદિરના કારણે નિયમ ધર્મની દ્રઢતા પણ એ વ્યક્તિના જીવનમાં વધારે સુદૃઢ બનતી હોય છે. એટલા માટે મંદિરની જે જરૂરિયાત છે એ પૂરી કરતા પ્રમુખ સ્વામી મહારાજે આજે દેશ વિદેશની અંદર બધા મંદિરો રચ્યા અને શ્રીજી મહારાજે પણ મધ્યના 60મા વચનામૃતની અંદર પાકા સત્સંગીના લક્ષણ જણાવતા કહ્યું કે પાકો સત્સંગી કોને કહેવાય? તો શ્રીજી મહારાજે કહ્યું કે જેના જીવનની અંદર નિયમ, નિશ્ચય અને પક્ષ એ દ્રઢ હોય એ પાકો સત્સંગી કહેવાય. અને એમાં પણ જેના જીવનની અંદર નિશ્ચય પાકો હોય તો નિશ્ચયને કારણે નિયમ પાળવાનું પણ આપણને એવું બળ મળતું હોય છે. મોરબીના એક સનિષ્ઠ હરિભક્ત એવા ઉદયભાઈ આદેસરા, એમના દીકરી પોતે જુનાગઢની અંદર MBBSનો અભ્યાસ કરતા હતા અને અભ્યાસકાળ દરમિયાન સમય જતા ધીમે ધીમે એમના જીવનની અંદર નિયમ ધર્મની કેટલી દ્રઢતા, તો પોતે અભ્યાસકાળ દરમિયાન ક્યારેય બજારનું ખાણીપીણી તો ખાધી જ નથી, પરંતુ એમને દર એકાદશીએ ત્યાં જુનાગઢની મેડિકલ કોલેજની અંદર કેમ્પસ સભા ચાલુ કરાવી. અને વિશેષ તો આપણને એમની નિયમ ધર્મની દ્રઢતા ક્યારે જોવા મળે? અમે એમના ઘરે પધરામણીમાં ગયા હતા, ઉદયભાઈના ઘરે, અને એમને વાત કરી કે સ્વામી, મારા દીકરી ત્યાં અભ્યાસ કરે છે, પણ રોજ સાંજે સંધ્યા આરતીનો સમય થાય એટલે એમને વિડીયો કોલ કરે. ઘરના અમે ત્રણેય સભ્યો સાથે મળીને એ રોજ એવી રીતે વિડીયો કોલની અંદર આરતી કરીએ છીએ. તો જો એક પરિવાર મોરબીની અંદર રહે છે, એમના દીકરી જુનાગઢની અંદર રહે છે, પણ આવી રીતે પોતે નિયમ ધર્મની દ્રઢતા એ રાખી રહ્યા છે. બીજા એવા સનિષ્ઠ હરિભક્ત નિલેશભાઈ દેસાઈ પોતે નિરીક્ષક તરીકે ત્યાં સેવા આપે છે. એમને 1987ની અંદર જ્યારે સત્સંગ થયો અને પછી ધીમે ધીમે પોતે કાર્યકર તરીકે પણ જોડાયા. અત્યારે એમના ઘરમાં પરિવારમાં 5 સભ્યો છે, પણ 5માંથી એક પણ સભ્ય ક્યારે પણ બજારું ખાણીપીણી ખાતા નથી, સદંતર ત્યાગ, ફિલ્મ પણ ક્યારેય જોતા નથી. આવી રીતે આપણને એમના જીવનની અંદર એ નિયમ ધર્મની બધી દ્રઢતા જોવા મળે છે. યુવાનોની અંદર પણ આપણને નિયમ ધર્મની દ્રઢતા જોવા મળે. વાંકાનેરના આપણા સંનિષ્ઠ હરિભક્ત બાલકૃષ્ણભાઈ, એમના દીકરા દર્શનભાઈ કાચા, હવે પોતે એક વખત કોલેજની અંદર ગયા, એકાદશીનો દિવસ હશે અને અજાણતાની અંદર એમનાથી બિસ્કિટ ખવાઈ ગયા. અને સાંજે જ્યારે ઘરે આવ્યા અને ફરાળ કરવા માટે બેઠા ત્યારે એમને અચાનક યાદ આવ્યું કે આજે તો એકાદશી છે અને મારાથી બિસ્કિટ ખવાઈ ગયા. તો પ્રાયશ્ચિત રૂપે બીજે દિવસે એમને નિર્જળા ઉપવાસ કરી નાખ્યો. જો આ નિયમ ધર્મની દ્રઢતા છે. આ મંદિરે જવાથી, સત્સંગમાં જવાથી આવી દ્રઢતા એ આપણા જીવનની અંદર આવતી હોય છે. એવા જ આપણા હરિભક્ત વાસુદેવભાઈ આદ્રોજા એ પોતે બાળ નિર્દેશક તરીકે મોરબીની અંદર સેવા આપી રહ્યા છે. એમના દીકરી ત્રીજા ધોરણની અંદર ભણે છે અને ત્યાં સ્કૂલની અંદર ભણતા હશે. અને એક વખત નવરાત્રિનો ઉત્સવ આવતો હશે સ્કૂલની અંદર અને એમાં જે રાસ ગરબાનું આયોજન થયું એમના દીકરી એમાં ભાગ લીધો. અને પછી આ રાસ ગરબાનું આયોજનની વચ્ચે જ્યારે નાસ્તો બધા બાળકોને આપવામાં આવ્યો ત્યારે એમના દીકરીને ખબર પડી કે આ ભેળની અંદર તો ડુંગળી નાખેલી છે. એમના દીકરીએ ભેળ ન ખાધી. અને આ વાત જ્યારે એમના આચાર્યને ખબર પડી ત્યારે આચાર્યને પણ આશ્ચર્ય થયું કે આટલી નાની બાળકીના જીવનની અંદર આટલી બધી નિયમ ધર્મની દ્રઢતા. અને પછી એમના આચાર્યએ આ દીકરી માટે સ્પેશિયલ અલગથી ડુંગળી વગરની ભેળ બનાવડાવી અને પછી વાસુદેવભાઈના દીકરીએ આ ડુંગળી વગરની ભેળ ખાધી. જો નાના બાળકની અંદર પણ આટલી નિયમ ધર્મની દ્રઢતા આ મંદિરો આપે છે. એટલા માટે બાપાનું વાક્ય આપણને દેખાય છે કે મંદિર રચે માનવ મંદિર. એવા પ્રસંગો દ્વારા આપણને ખબર પડે. વાંકાનેરના બીજા એક બાળ કાર્યકર છે સંદીપભાઈ પરમાર. એમના જીવનની અંદર એમણે એક નિયમ લીધો છે કે રોજ ઘર સભા કરવી અને ઘર સભા કરીને પછી જ સુવા જવું. હવે આપણને આ એનું નિયમ ધર્મની દ્રઢતા તો ક્યારે ખબર પડે? એક વખત પોતે ગોષ્ઠીમાં ગયા હશે અને ગોષ્ઠી પૂરી થઈ અને પછી બધા કાર્યકરો ત્યાં ઊભા હશે અને એમાં 11:45 થઈ ગયા. 11:45 એટલે ઘરેથી ફોન આવ્યો કે ઘરે ક્યારે આવો છો? એટલે સાથેના કાર્યકરે પૂછ્યું કે કેમ આવી રીતે ફોન આવ્યો આજે? એટલે પછી ત્યારે સંદીપભાઈએ કીધું કે અત્યારે આપણે આ ગોષ્ઠી પૂરી થઈ, હવે હું ઘરે જઈશ, ઘરે જઈને પછી અમે ઘર સભા કરીશું અને પછી જ અમે સુવા માટે જઈશું. પછી વિશેષ વાત એમણે ત્યારે કરી કે કદાચ અમારે ઘર સભા જો કરવાની ભૂલાઈ જાય તો બીજે દિવસે હું નિર્જળા ઉપવાસ કરી નાખું. જો આટલી હદ સુધીની નિયમ ધર્મની દ્રઢતા એ આપણને હરિભક્તોના જીવનની અંદર, કાર્યકરોના જીવનની અંદર એ જોવા મળે છે. આ બધાનું પરિણામ હોય તો આવા મંદિરો છે. મંદિરોને કારણે સત્સંગમાં જવાથી, સંતના યોગમાં આવવાથી, સત્પુરુષનો પ્રસંગ ધરવાથી આપણને આ બધા નિયમ ધર્મની દ્રઢતાવાળા પ્રસંગો અને હરિભક્તો એ જોવા મળે છે. બીજું છે કે મંદિરને કારણે વ્યસનોની ચુંગાલમાંથી પણ છુટકારો મળે છે. શ્રીમદ ભાગવતની અંદર પ્રથમ સ્કંદની અંદર એ કળિયુગના 5 સ્થાન બતાવ્યા છે. એમાંનું એક સ્થાન છે વ્યસન. પરંતુ આજે મંદિર અને સત્સંગના યોગમાં આવવાથી આ વ્યસનના કળિયુગના સ્થાનમાંથી બચી શકાય છે. એવા ઘણા બધા પ્રસંગો આપણી સામે છે. એમાં વાંકાનેરના આપણા હરિભક્ત છે વિક્રમસિંહ ઝાલા. એ પોતે એસટીની અંદર ડ્રાઈવર તરીકે નોકરી કરે, પણ હવે એમને એક વખત પોતે એમને દારૂ પીવાનું વ્યસન હતું અને દારૂ પીને પોતે એક વખત ગાડી ચલાવતા હશે, બસ ચલાવતા હશે, એમાં એક વખત અકસ્માત થયો અને એક વખત પછી એમને નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા અને પછી તો પોતે ઘરે જ બેઠા હતા. અને એવામાં આપણા ત્યાંના સંનિષ્ઠ જૂના હરિભક્ત એ આશર સાહેબ એમના યોગની અંદર આવ્યા હતા. આશર સાહેબ પોતે ધામમાં પધાર્યા છે. આશર સાહેબના યોગની અંદર આવ્યા અને ધીમે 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 મંદિરે આવતા થયા અને સત્સંગ થવા લાગ્યો. અને એ સમયગાળા દરમિયાન ફૂલદોલનો ઉત્સવ આવતો હતો. આ ફૂલદોલના ઉત્સવ દરમિયાન પોતે સારંગપુર ગયા અને તે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કર્યા અને આ વિક્રમસિંહ ઝાલા પોતે કહે છે કે મને શાંતિનો અનુભવ થયો. અધૂરામાં અધૂરું બીજી વખત જ્યારે પ્રમુખ સ્વામી મહારાજનો એમને દર્શન કરવાનો યોગ પ્રાપ્ત થયો અને બાપાનો પ્રેમાળ હસ્ત એ એમના ઉપર પડ્યો અને એમનું આ વ્યસન, વર્ષો જૂનું દારૂનું વ્યસન એ સદંતર છૂટી ગયું. પછી આ વિક્રમસિંહ ઝાલા પોતે કહે છે પોતાનો અનુભવ જણાવતા કે સ્વામી, ત્યાં સુધી વ્યસન છૂટી ગયું કે તમે વ્યસનની તો વાત દૂર રહી, પણ હવે તો હું પાણી પીવું હોય તો પાણી પણ હું ઘરેથી લઈને જાઉં છું, બહારનું પાણી પણ ક્યારેય પીતો નથી. તો આટલી હદ સુધીનું પરિવર્તન એ આવી રીતે મંદિરો લાવે છે. બીજા જેવા વાંકાનેરના હરિભક્ત છે બળભદ્રસિંહ જાડેજા, એ પણ પોતે આવી રીતે એસટીમાં જ નોકરી કરતા હતા. એમને પણ આવી રીતે દારૂનું વ્યસન હતું. અને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજનો યોગ થયો, પોતે આવી જ રીતે ફૂલદોલના ઉત્સવની અંદર ત્યાં ગયા, બાપાના આશીર્વાદ પ્રાપ્ત થયા, એમનું પણ વ્યસન એ છૂટી ગયું અને આજે સંપૂર્ણ રીતે પોતે વ્યસન મુક્ત થઈ ગયા. છેલ્લા 8-10 વર્ષથી પોતે નિવૃત્ત છે અને પોતાનો સંપૂર્ણ આખો દિવસ એ પોતે મંદિરની અંદર ત્યાં સેવા પ્રવૃત્તિ અંદર ગાળે છે. ખાલી બપોરે જમવા જવાનું, સુવા જવાનું, રાત્રે જમવા જવાનું, સુવા જવાનું, આટલો જ સમય પોતે ઘરે વિતાવે છે. બાકીનો આખો દિવસ એ પોતે મંદિરની અંદર રહીને આવી રીતે નાની મોટી સેવા પ્રવૃત્તિ કરતા હોય છે. તો આવી રીતે મંદિર એ ખરેખર સાચા અર્થમાં માનવને એ માનવ બનાવે છે, સાચે જીવનની સાચી દિશા આપે છે અને ઉચ્ચ જીવનની આવી પ્રેરણા આપે છે. સમય સંકોચને કારણે આપણે ઘણા બધા પ્રસંગો નથી લઈ શકતા, થોડા પ્રસંગો જોયા, પણ આવા તો ઘણા બધા પ્રસંગો છે હરિભક્તોના જીવનની અંદર કે આપણને પણ આવી પ્રેરણા આપે. તો ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંપોષક એવા મહંત સ્વામી મહારાજના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે આપણે પણ આવી રીતે નિયમ ધર્મની દ્રઢતા સાથે આપણે પણ આપણા જીવનની અંદર માનવ મંદિર રચીને મહંત સ્વામી મહારાજ અને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજને રાજી કરી શકીએ, એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી Swaminarayan ભગવાન.